વિગત એવી છે કે આપણા અમદાવાદમાં નવરંગપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સીધી રોડ ઉપર યુનિયન બેન્ક છે એ યુનિયન બેંકની અંદર આઉટસોર્સથી સિક્યુરિટી એજન્સી ઈ કંપની દ્વારા એક ખાનગી સિક્યુરિટી પ્રોવાઈડ કરે છે એ ખાનગી સિક્યુરિટી પ્રોવાઈડ કરનાર ઈએસપીએસ જે કંપનીના બે કર સાથી કર્મચારી આમ તો બંને મિત્રો જવાને સાથે રહેતા છે પણ એમના આશરે એકાદ મહિના પહેલાં આ કામના જે અત્યારે વિજા પામનાર છે ઇમરાન ખાન બ્રોચ એમને એકાદ માસ પહેલાં આરોપીને જે મહેશકુમાર પરસોત્તમદાસ મહેરિયાને પેટમાં મજાક મજાકમાં એક ગુસ્સો મારેલો હતો જેના કારણે એને ઈજા થયેલી એવું પોતે જણાવતો હતો પેટમાં દુઃખે છે એવું બોલેલ અને એનું મનદુખ રાખીને ગઈકાલે ત્રીસ દસના બપોરના બારેક વાગ્યાના સમયે જે આ ઈજા પામનાર ઇમરાન ખાન બ્લોચ છે જે નિવૃત્ત એક્સ આર્મીમેન છે અને છેલ્લા પાંચેક વર્ષથી આ કંપનીમાં સિક્યુરિટીમાં ખાનગી નોકરી કરે છે અને આ જે આરોપી જે છે મહેશકુમાર મહેરિયા એ પણ એક્સ સીઆરપીએફ જવાન છે અને એ પણ એ ખાનગી સિક્યુરિટી એજન્સીમાં બંને સાથી કર્મચારી છે એમને પાસે હથિયારી ગાર્ડ છે અને પહેલાં વિધાઉટ હથિયારીમાં નોકરી કરતા હતા એ પોતે વોશરૂમ માટે આવેલા હતા અને એમના ખાનગીમાં પોતાના કોઈ પણ કારણસર જે વોશરૂમ કરીને પાછા જતા હતા ત્યારે આ કામના આરોપીએ પોતાની પાસે જે બાર બોરવાળી ગનવાળી જે વેપન હતું ટ્વેલ બોર લાયસન્સવાળું એનાથી એના પાછળના ભાગે ફાયરિંગ કરતા એને જે બાર બોરના અમુક છરા જે છે એ દિવાલમાં લાગેલા અમુક જે કબાટમાં લાગેલા અને બીજા થોડા છરા જે છે એ પાછળના બંને પગના ભાગમાં લાગેલા હતા એને ઈજા થતાં એ સારવાર માટે ખાનગી હોસ્પિટલ હાલમાં નારાયણી હોસ્પિટલ રખિયાલમાં સારવાર હેઠળ છે અને આ બનાવની જાણ તાત્કાલિક જે નવરંગપુરા પોલીસ સ્ટેશન થતાં બુનાવની ગંભીરતા જોઈ અને પોલીસ ઇન્સ્પેક્ટર કુલદીપ ગઢવી દ્વારા તાત્કાલિક એમના ડી સ્ટાફના જે સર્વેલન્સ કોર્ટના પીએસઆઈ દેસાઈ સાહેબ અને એની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગઈ માહિતી મેળવી અને સ્થળ ઉપર જાણવા મળેલું કે આરોપી અહીંયા સ્થળ ઉપરથી નાસી ગયેલ છે જે એમને તાત્કાલિક ટેકનિકલ એન્ડ હ્યુમન ઇન્ટેલિજન્સને આધારે તાત્કાલિક આરોપીને હથિયાર સાથે હસ્તગત કરી અને આ કામે જે બનાવની ગંભીરતા હોય એટેમ્પ ટુ મર્ડરનો ગુનો નારાયણપુરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા છે અને સ્થળ ઉપરથી મજબૂત પુરાવા આધારિત તપાસ માટે કરવા માટે એફએસએલને બોલાવી અને એફએસએલને આધારે સ્થાનિક ઉપરથી જીએસઆર રેસીડ્યુ જે ગનશોટ રેસીડ્યુના પુરાવા મેળવવામાં આવેલા છે તેમજ ઈ સાક્ષી મુજબ એમનું પંકામા કરવામાં આવેલા છે અને મજબૂત સજ્જડ ડિજિટલ પુરાવા એકઠા કરી આરોપીના હેન્ડવોશ તેમજ હથિયાર અને બેલેસ્ટિક ઓપિનિયન મેળવવા મજાકમાં હાલમાં ફરિયાદમાં મજાકમાં મારેલા જણાવેલ છે બાકી અન્ય કોઈ કારણ અગાઉ જૂનું મન દુખ કે એવું કોઈ કારણ નથી એટલે આ કામમાં ફક્ત એના મજાક મજાકમાં પાછળથી કોઈ ગુસ્સો આવેલો હશે અને એને ફાયરિંગ કરેલું અને પાછળના ભાગે ફાયરિંગ કરેલું છે જાતો તો ત્યારે આગળના ભાગે ફાયરિંગ કરેલું નથી પાછળના ભાગે ઈજા થતાં હાલમાં તે રીતે ત્રણસો હાથ મુજબનો ગુનો દાખલ કરેલો છે અને આરોપીને ધરપકડ કરેલું છે ગુના કામે હથિયાર કબજે કરેલું છે એફએસએલમાં મોકલાવી અને આરોપી વિરુદ્ધ પુરાવા મેળવવા માટે નવરંગપુરા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર ગઢવી દ્વારા તપાસ ચાલી રહેલ છે આરોપી અહીંના જ છે ગાંધીનગર જિલ્લાના જ છે એક સીઆરપીએફ જવાન છે બંને ફરિયાદી નારોપી બંને ગુજરાતના જ છે